ઓ કિશનભાઈ.
ઓ વિક્રમભાઈ, આવો આવો.
શું કરો લા?
આવો આવો, બેહો બેહો.
બેઠા બોલો.
કેવા તો ઘણા દાડા આયા?
અલા કોમે ભાઈ એટલે આયા, ના કોઈ આવે નહીં.
શું ગમે?
અલા એક પૈસા રોકાણા હે.
હા.
એ લેવા જવા હે આજે.
હેડો, એમાં હું જઈએ હવે પૈસા.
પણ યાર માણસ માથા ભારે હો.
એમ તો કેવો માણસ છે?
અરે તમે ભાડો નહીં ભાઈ, મોજ જોવો તો મને ખબર હે.
તમે જોઈને પૈસા ના આપો.
અરે યાર પણ આલે દીધા આલે દીધા, હવે લાવવા કે રીતના હલવાઈ ગયા. હા.
તો જઈએ, જે થાય દેખા જાય. હેડો.
હેડો જઈએ, એક આ શું કરે કે ટ્રાય મારો આપણે જઈએ.
હેડો. આ ચકુ દાદા કર.
ચક્કુ દાદા બહાર કેવી જગ્યામાં રે ખાલી. એટલે આ ચક્કુ દાદા બાઈક પર પડ્યું લે.
ચકુ દાદા કે તો?
ચક્કુ દાદા આમે હોલા આવો તો ખરા મકા.
વાહ, ચકુ દાદા.
તો યાર ચક્કુ દાદા બહાર ખાલી.
કેવા વગડામ રહી ચકુ દાદા.
તમે ઘણા દાડે.
કુએ કાકા કુએ ના તમે દેખાણા નહીં ઘરે.
ઓ, ચક્કુ દાદા.
હા, થોડું ખેતરમાં કામ હતું, ભાગ્યા જોડે આવ્યો.
અરે હું યાર દાદા તારા ખેતરમાં કામ કરો?
ભાગ્યા કામ કરતા ખાલી જોવા આવ્યો તો હું.
હા, એવું એમ?
એવું એમ. ઘણા દાડા આયા.
હા, આયા તો તમને ખબર હોય તો, પણ તમે તો ભૂલી ગયા હો ને.
તો ખબર નહીં હોય પણ કોઈ.
હા, તો પેલા પૈસા નહીં લીધા હોય પેલા પૈસા લાખ રૂપિયા આલ્યા તમે લીધા તમે?
ક્યાં? હા. હા, લીધા. લીધા તો.
તો હવે હાલવારે કે નહીં?
હાલ તો એક રૂપિયો નહીં.
કેમ નહીં એટલે?
હાલ નમતી હેડે.
એ તો અમારે કોઈ ભાવ નહીં દેખો, તમે દાદા હો તો તમારે ઘરે હોય, પણ અમારે પૈસા જોવે આજના કોઈ બી કરીને પૈસા આલો, અમારે જરૂર
હાલ તો એક રૂપિયો નહીં પડ્યો.
એ અમારે કોઈ નહીં ભાવ, તમારે કોઈ બી કરીને પૈસા આલો અમને.
હા, ગમે તે કરીને પૈસા આપો.
એટલે તમે દાદાગીરી કરો.
એવું જ સમજો હવે.
દાદાગીરી કરવી પડે, એમાં હું વળી દાદાગીરી પૈસા લીધા તો આલવા પડે કે તમારે?
હવે જોન પર ને એક કે લકડી ભય પડતા કરું.
એટલે દાદાગીરી તમે બીજે એમ કરજો, આ પછી બંકાય એમ.
એટલે હું સમજો તમે મને.
એટલે
હવે સોના મોના.
ચકુ દાદા, તમે પૈસા લીધા તો આલુ પડે ટાઈમે ટાઈમે.
હા, ટાઈમે ટાઈમે આલવા પડે.
એટલે તું સમજે તારી જાતને હજી એટલે જાત તું ન કર.
દાદા હોય તો પૈસા તો આલવા જ પડે.
એટલે ચકુ દાદા હોય તમારે.
એવું નહીં ચાલે.
એવું નહીં.
દેખી લો તમને, દેખી લો ભાઈ.
દેખી લો તમે, દેખી લો.
બદલો લો.
ડાક્ટરો તમે જેવો તો કટલાઈ દે કે.
જબ્બર મારે હો યાર, મારો પગ ભાગી નાખ્યો છે.
એ ચકુ દાદા પૈસા લે પણ કોઈના પૈસા નહીં આપતો. મારા પણ 1500 રૂપિયા બાકી છે.
અલા તારા 1500, મારા લાખ રૂપિયા, એ વિચાર કર ને યાર, હું 1500 ની
બહુ મોટી કિંમત કહેવાય, પણ એને આપવા પડે પૈસા. અને હવે કોઈ ના આપે એને પૈસા.
યાર બહુ ડેન્જર માણસ લાગે મને તો યાર.
એ તો છોડો, પેલું બાઈક પડ્યું ઈ.
બાઈક તો કોઈ બી કરીને લાવી દો હો, પણ એનું કોક કરવું પડે યાર. એમ કરો તો કોક કરવું પડે, એનો હોજ પડવા દે ખાલી, એને ઘરે કોઈ બી વસ્તુ ચોરી.
એટલે તો કોક રાતનું કોક ચોરી કરવા જવું પડશે.
હોજનું એને ઘરે હા, એ બગડે તો આપણે બગડવું જ પડશે, આપણે બંકા જ છીએ, હવે ભૂકા કાઢ દેવાનો.
હવે આપણે બગડવું જ પડશે. હા. ચલો હાલ તો ઘેર જઈએ, બીજું તો શું.
હા.
હા,
હા, હવે રાત થઈ ગઈ, હવે મજા આવશે. બપોર જાણે બહુ મારે ઓપન યાર.
હજી પણ પગ દુખે, હાચું કહું વિક્રમભાઈ.
એટલે મારો દુખ યાર, જબર ધોકો મસ્ત માતા.
તારા પૈસા લેવામાં તો મારા ટોટીએ ભગાઈ ગયા એ.
એટલે પણ શું કરું, પૈસા તો લેવા પડશે કોઈ બી કરીને.
મને હવે તો રીચ ચડે, સાચું કહું, પૈસા તો લેવા જ પડશે, ગમે તે કરો પણ પૈસા લેવા એના કંથી.
કરું શું હવે, શું કરવાનું આપણે?
ગમે તે એને ઉઠાવો કે ગમે તે કરો, પૈસા એના જોવું જ મારે.
એક કામ કરો આપણે, એને આવડે બાઈક આવડે, બાઈક ઉઠે.
હા, શું જઈએ, બીજું શું, બાઈક તો લેવું જ, ગમે તે થાય.
હા, કોઈ બી. કિસી હા, તો ઊંઘાઈ ગયો એટલે ચાવી હવે ચાવી ચાલુ કરીને કેવી રીતના લઈ જાય?
ચાવી ના ચાવી.
એટલે પણ ચાવી કે પેલા પાય હે. હા, હવે એનો લોક તોડીને લઈ જતા રહો, લોક તોડી.
હવે શું કરું? તું લોક તોડ ફટાફટ.
અરે ધીમે બોલજો, જાગી જાય. બંધ બંધ લઈ.
હા, ઉભા રહેલા કે જાવ એટલા મોડે, કે જાવ એટલા મોડે, કેમ કોણે લઈ જાઓ?
બોલો કાકા, હું ઘરે જો કેમ? હા, તો પેટ્રોલ પટી ગયું હે.
એટલે પેટ્રોલ પટી દીધું, ફોન કરીને દોસ્તારને કેવું હતું કે લઈ આવે.
અરે યાર, અડધી રાત કોણ જાગે યાર, સુઈ ગયા બધા.
દોસ્તાર બધા ઊંઘાઈ ગયા.
ભૂલી ગયા છે.
હા,
સારું તો જાઉં, હું નીકળું. આ તો બાઇક તો મારે ચક્કુ દાદાનું બાઇક દેખાય. જાય મારે ચક્કુ દાદાને જણાવવું પડે કે આ ઘણા શેઠા જાય તો હગે નહીં. કેમ કે અનાર ભાઈ ચાવી હે નહીં, તોણી તોણી જાય જાય કેટલે જશે. હેડે હું ચક્કુ દાદાને જણાવી દઉં. તો ચક્કુ દાદા, ઓ ચક્કુ દાદા, હવે આવો ને, તમને કોમ થોડું.
બોલો.
હજી હું તો કહું, અલા તમારું બાઇક કોક ચોરી કરીને બે જણા ગાય.
હા, શું કરો? શું વાત કરો?
સાચું ભાઈ, ખાલી ઓલ જાય હજી તો કોઈ બોખા નહીં.
કે દેખ્યા તમે? મેં હેડો તો
લડો
હેડો લે, કેટલે પોખા પેલા?
ઘણા શેડા ને આવે લગભગ તો અંદાજમાં તો એટલે સુધી મારે કેમ એક વાગી ગયો, પોણત કરવાનો સમય થઈ ગયો.
હા,
તમે હું નહીં આવો, મારો સમય થઈ ગયો પોણત કરવાનો, તમે જતા હો.
તો તમે નહીં આવો હવે? તો હેડો, મારે ફોન કરવો પડે ગુજ્જર દાદા.
એટલે તમે વાત કરો, હું જાઉં. હા.
હેલો.
હા બોલો.
હા ગુજ્જરભાઈ, મારે બાઈક ચોરી થઈ ગયું, તમે આવજો થોડા.
હેડો આવો.
સારું હેડો આવો તમે.
એ હા.
એટલે કયો હતો એ ડોનરો બાઈક ચોરી, હાથમાં હાથ પગ ભાગી દેવાય ગતું.
કયો હતો એવા માથા ભારી?
ઓ શી ખબર કોણ હતું બાઈક ચોરી કરીને ગયા ઘરમાંથી. હું હુરે તો અંદર.
લો હેડો હેડો, બેડા તોડી નાખો.
હેડો, હાથમાં તો આ ટોટિયા ફોટિયા ભાગીને અલગ.
એ ભાઈ ઉભું રાખ, એટલે થાક લાગ્યો મને તો ખૂબ જ,
અહીંયા થાક મને લાગો યાર, ચક્કુ દાદા ને બે ચાર થાક લાગો. હા, તો શું યાર,
ખૂબ જ થાક લાગ્યો, સાચું કહું. આ ચક્કુ દાદા પૈસા નહીં આપતો, આવું કરવું પડે, દેખજો.
પૈસા કેમ નહીં આવતો મને?
એ ચક્કુ દાદા, ચક્કુ દાદા, માફ કરી દો.
પકડ્યા પકડ્યા. એ બપોરે મારો એને તો.
એ મારો ના, ચક્કુ દાદા, માર. ના, ચક્કુ દાદા.
હવે નહીં આવો, હવે નહીં આવો, હવે નહીં આવો ચકુ દાદા, બસ બસ. તમારે પૈસા નહીં આપતા એટલે આવું બધું કરવું પડ્યું.
આવું કરવાનું?
ના.
તો પૈસા આલતા હો તો આવું બધું નહીં કરવું પડે અમારે.
પૈસા ચક્કુ પૈસા બધા કેમ એવું કર્યું તમે?
તો પૈસા નહીં આવતા અમારે શું કરવું પડે યાર?
પૈસા નહીં આવે તો એમ જ કરો કે અમે.
કીધું નતું, હું 2-3 મહિના પછી તમને પૈસા આલ દઉં.
પણ બે ત્રણ મહિના તમે દાદાગીરી કરો ઉપરથી, એવું થોડું ચાલે યાર.
તો
તમે પણ બાઈક ચોરી કરવાનું?
માફ, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો.
તો ભૂલ થઈ ગઈ, હવેથી બાઈક ચોરી કરો.
હવે એને પગ ભાગીને ઓફિસ જતા રહેજે.
ભાઈ, મને ટાઈમસર પૈસા આપી દેજો. ના, નહીં આવે. ના, ના, હવે નહીં આવે, નહીં આવે.
એટલું નથી.
નહીં આવે.